એ રામ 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 ને સીતારામ બધાયની. આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આજ છે શુક્રવાર ને તારીખ આજ લગભગ 3 છે, 3/10/2025. ને આપણે રવિવારના દિનો એટલે લગભગ રવિવાર રાતી ને સોમ, મંગળ, બુધ, ગુરુવાર, શુક્ર, 4-5 દિવસ લગભગ મેં અવિરત ચાલુ હતો. અહીંયા જો આપણે પાણી પહેલાં જોઈએ તો હાવ બંધ થઈ ગયું હતું ને એટલું એટલું પાણી આવે. ને અહીંયા છે પાણી, આ પાણી છે, તો પાણી પાણી થઈ ગયું થઈ ગયું. આપણે તો કહેતા હતા કે થોડોક મેં આવે છે તો માંડવી ફાયદો, માંડવી કઈ નુકસાન તો એવું છે નહીં, પણ ફાયદો થઈ ગયો તો થોડોક વધારે આવે ગયો, પણ વાંધો નહીં. ના કંઈ આપણી ના તાનો એક બસ એનો વરસ તો મજા નહીં એવું છે. આપણે ઓલી કોઈ જઈએ. આજ કોરાટ થઈ ગયો, બપોર પછી કે ન આવે તો સારું, કે અટાણે તો તડકો રૂપારો નીકળ્યો જોવે હવે. ને આ જો આપણે કેરી એક ભાઈ ફૂકાઈ ગઈ હતી. ને આ બધી આપણે કેરીયું ને આંબા ને એ બધું છે. આંબામાં ને કેરીમાં બહુ સારી એવી નરવાઈ આવી ગઈ. પાણી પાર્લર જોડે જાય ના માંડવીમાં એ જ્યાં લગણ પાર્લર પાણી નહોતું જડ્યું ને ત્યાં લગણ એવો કહ નહોતો. અટાણે રૂપારી થઈ ગઈ પાર્લર પાણી પીધા પછી. ને આપણે આકોરા ઝટકો ગોઠવો તો હાંઢળો આવે તો હાંઢળો બિસાડો કાંઈ માંડવી ચેક કરવા આવે કે હે ને કેવો ફાલ છે ને કાં હે, બીજું કંઈ નહીં. ટૂંકમાં ખાય ઓછું ને ખૂંદે વધારે એવું, કારણ કે જમીન પોસી હોય જાહેર સી બાત હે. ને પાણી બાણી ભરાઈ ગયા, અટાણે થોડુંક વધારે છે. આપણે ટીબડિયું ગોઠવ્યું હતું લાઇટની, આપણે હું બંધ કરતા આવીએ. ચાલુ વાં હે ના થોડુંક વધારે પાણી થઈ ગયું અટાણે, કારણ કે રાતી મેં આવ્યો હોય ને પાછો આ ખળને લીધે આપણે ઉપરથી પાણી આવે ને થોડુંક મોડું પૂગે, ટૂંકમાં 2-3 કલાક પછી પૂગે, એટલે અહીંયા પાણી જીરીક વધારે અટે. રાતી ઓછું હતું, અટાણે જીરીક વધે વધારે. એટલે અહીંયા હે ને આપણો હે દેશી સ્વિમિંગ પુલ, જેમાં અટાણે જાત જાતના માછલા હે.
આમાં ધ્યાન રાખવું પડે, કારણ કે ખડ છે ને આમાં કંઈકથી જ ચાલુ થઈ જાય ખાડો. ખડ હોય તો આપણે ખબર ન પડે, લહેરીને ડાયરેક્ટ પડીએ. આ એનાથી ઊંડો છે. આપણે લબક જબક બંધ કરી દઈએ. આપણે શેડાઈ જીરીક જાડા વધારે મારી દીધા. ઝેડ આણા હાવ હોય ઝીણા ઝીણા, ને આપણે ઝટકાને તારે મારી દીધો, જેથી ઝટકો લાગે એનો ફાયદો થાય ને ટીબડિયુંથી તો આગેથી જ ન આવે એવા. એવું બધું છે. આ ખેડવું ખેડવું આપણે કરતા હતા ને, તો ટ્રેક્ટર ભાઈ એક દી મોડો થઈ ગયો, તો તો પાણી ભરાઈ ગયું. એ 10-15 દી પછી પાછું ખેડાય, કારણ કે આમાં તો ટ્રેક્ટર ખૂટે જ છે. એ 10-15 દી પછી કામ વાવી, નકર તો સણા વાવવાનો વિચાર હતો. એ જોઈએ જોઈએ કંઈ ટૂંકમાં આપણે ટાઈમો ટાઈમ નીકળી જાય એવું હોય ને તો મજા આવે વાવવાની. દિવાળી પહેલાં સાફ થઈ જાય ને, બધું ખેડાઈ જાય ને, તો આપણે એ ચણા જ વાવે દેવાના. બીજું વિશેષ જવાય કે કુંતરી એક અહીંયા છે. વાડી ગયા હતા ને, વાડીને વચમાં ને આપણે કભારામ જાય ને ઝરણું આવે કાઢીએ, ત્યાં જોવો આપણે મસ્ત મજાના બગલા બેઠા. આવો આપણે નજારો જોવો હોય તો હે ને પ્રાણી સંગ્રહાલયમાં જોવા જડે ને, બાકી કુદરતી તો આપણે વાડીઓમાં જોવા જડે. કેવા બગલા બેઠા, બે ત્રણ જાતના અલગ અલગ બગલા હે. પાસે જઈને આપણે દેખાડીએ છીએ, એ બધા ભાગે કે બે મોટા મોટા ભાગે છે ને નાના નાના રીએ. તો ગમે ના તમે હે ને જાઓ ને આંદોલનમાં કે ધ્યાન રાખજો, મોટા મોટા આણાને જે હટકાવે છે, નાના નાના હલવાઈ દે. એક આણા ઉપર શીખવા જેવું હે. તો કેવો સુંદર નજારો છે. અહીંયા માછલા આવે ને, માછલા ખાવા આવ્યા.
ચાલો આપણે આજે જઈએ કામ બામ કરીએ. હવે 2-3 દિવસથી હું નીકળું ને તે આવો કાયમ નજારો જોતો હોય. હું આપણે વ્યુઅરને પણ દેખાડીએ. વરસાદ તમારા ગામમાં બહુ પડ્યો? અમારે તો અમારા ગામમાં કેવો છે એ કીજો. આપણે પાછા ભાઈ દુકાને આવ્યા સાપુ વાસવા. આપણો સબસ્ક્રાઈબર છે લખમણ. હા, આનું નામ કાં કે લાઈક શેર સબસ્ક્રાઈબ પણ નહીં. અમારે જો આજ કે રૂપારા ફૂલ આવ્યા. ડોલર આવ્યા આજ. આ હે ડોલર.